જલગાંવથી ડ્રગ્સ લઈને ઉમરવાડા વિસ્તારમાં આવેલા ઈસમને SURAT ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. સાથે મોબાઈલ ફોન અને રોકડ મળી રૂપિયા વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. SURAT શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહારાષ્ટ્રના જલગાંવથી ડ્રગ્સની ડિલિવરી કરવા આવતા એક ઈસમની ધરપકડ કરી છે. પોલીસે આરોપી એઝાઝ શેખ પાસેથી રૂપિયા ઓગણીસ પોઈન્ટ સિત્યાસી લાખનો એકસો અઠ્ઠાણું પોઈન્ટ સાતસો સાઠ ગ્રામ એમડી ડ્રગ્સ, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા પંદરસો વીસ જપ્ત કર્યા છે. આ રીતે કુલ વીસ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી મહારાષ્ટ્રના જલગાંવથી ટ્રેન દ્વારા સુરતના ઉમરવાડા ચીમની ટેકરા પર ડ્રગ્સની ડિલિવરી કરવા આવ્યો હતો. પોલીસે મળેલ ખાસ માહિતીના આધારે તેની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી આ પહેલા પણ ચાર મહિના પહેલા આવી જ ડ્રગ્સની તસ્કરી કરી હતી. પોલીસે ડ્રગ્સ મોકલનાર અબરાર શેખ અને મંગાવનાર સુરતના સરફરાઝને વોન્ટેડ જાહેર કર્યા છે. POLICE દ્વારા આ મામલાની વધુ તપાસ શરૂ કરી છે.
SURAT શહેર POLICE અને SURAT ક્રાઇમ બ્રાન્ચ દ્વારા No Drugs in Surat City અન્વયે સતત SURAT શહેરમાં ડ્રગ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે SURAT ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટા ખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે SURAT ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી બસો ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત વીસ લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના નવ તારીખ સુધીના રિમાન્ડ પણ POLICE કોર્ટને મળેલા છે.